Preview.
સરહદ પરનો વિકાસનો આદર્શ મોડલ વાવની દૈયપ ગ્રામ પંચાયતના સરપંચ નીલાબાઈ પી ગઢવી. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલ વાવ તાલુકાની દૈયપ ગ્રામ પંચાયત વર્ષ બે હજાર સત્તરથી બે હજાર એકવીસ દરમિયાન સમગ્ર જિલ્લામાં વિકાસ માટે એક આદર્શ મોડલ સાબિત થઈ હતી. આ સમયગાળા દરમિયાન તત્કાલીન સરપંચ પીડી ગઢવીએ વહીવટ, વિકાસ અને જનસેવાના મોરચે અનેક નવીન પ્રયાસો કર્યા હતા. દૈયપ, ચારણ અને રણા ગામના શ્રમિકો માટે મનરેગા યોજના નીલાબાઈ પીડી ગઢવીના કાર્યકાળ દરમિયાન મીઠી વીજળી સમાન સાબિત હતી. સરેરાશ ત્રણસો પચાસ જેટલા શ્રમિકોને રોજગાર મળતો હતો. ખાસ વાત એ રહી કે શ્રમિકોના મહેનતાણા સીધા જ ઓનલાઈન તેમના બેંક ખાતામાં જમા થતા હતા, જે કારણે વચેટિયા પ્રથા પૂર્ણપણે નાબૂદ થઈ ગઈ હતી. આ બાબતે ગ્રામજનો આજે પણ ગઢવીની પારદર્શકતા અને શ્રમિક પ્રેમની વખાણ કરે છે. ગામોમાં સીસી રોડ, શાળાના ગેટો, પાણીની પાઇપલાઇન, પેવર બ્લોક, રસ્તા તથા ગટર જેવી મૂળભૂત સુવિધા ઊભી કરવામાં આવી. દલિત સમાજની સ્મશાન ભૂમિમાં રૂપિયા પંદર લાખના ખર્ચે દિવાલ અને ગટર લાઇનનું બાંધકામ કરવામાં આવ્યું. આવાસ યોજનામાં પચાસથી વધુ નિરાધાર તથા વિધવા મહિલાઓને મકાન મળતા તેમનું ઘરનું સ્વપ્ન સાકાર થયું. વર્ષ બે હજાર વીસમાં કોરોનાનો સૌપ્રથમ કેસ બનાસકાંઠામાં વાવ તાલુકાની ચારણ ગામે નોંધાયો. તે સમયે પીડી ગઢવી જીવના જોખમે લોકો વચ્ચે રહી સતત એક મહિનો સેવા આપતા હતા. માસ્ક, સેનેટાઈઝર તથા ખોરાકની વ્યવસ્થા કરવામાં તેમની આગેવાની લોકોએ આજે પણ યાદ રાખી છે. તે જ વર્ષે તીડ હોનારતમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું ત્યારે ગઢવી અદાલત સુધી પહોંચી ખેડૂતોને લાખો રૂપિયાની સહાય અપાવી. ખેડૂતો આજે પણ જણાવે છે કે તત્કાલીન સરપંચ ન હોત તો સહાય સુધી અમારો અવાજ પહોંચ્યો ન હોત. ગામના વડીલ નાથાભાઈએ જણાવ્યું કે અમારા ગામમાં પહેલા પાણી અને રસ્તાની સમસ્યા મોટી હતી. આજે રોડ, પાઇપલાઇન બંને મળી રહ્યા છે. આ બદલાવ સરપંચના કાર્યકાળમાં આવ્યો. મહિલાઓ કહે છે, આવાસ યોજના હેઠળ મળેલા મકાનથી અમને સાચા અર્થમાં છત મળી છે. વાવ તાલુકો આંતરરાષ્ટ્રીય સરહદે આવેલ હોવાથી અહીં વિકાસના પડકારો વધુ છે, છતાંય દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત પીડી ગઢવીના નેતૃત્વમાં વિકાસ કાર્યોમાં આગળ રહી હતી. વહીવટમાં પારદર્શકતા, યોજના અમલમાં સચોટતા અને કટોકટીના સમયે સેવાભાવ તેમના કાર્યકાળની ઓળખ બની રહી હતી. Bureau report, Ranabhai Parekhi, Banaskantha.
Valadiya Mohanbhai Mansukhbhai, મીઠા વિચારણ. પાટબંધ ચાલે છે નરેગાનું કામ, એમાં અમારે પૈસા મળે છે કાયમી અને અમારા ખાતામાં પડે અને અમે હરુભરું ઉપાડો.
ઠાકોર જોગાભાઈ મોહનભાઈ, મીઠા વિચારણ. મનરેગાનું આડબંધનું કામ ચાલુ છે. અમને મજૂરનું રોજીરોટી મળે છે, અમારા ખાતામાં આવે છે અને આ અરજી કરી બધી તદ્દન ખોટી છે.
સાહેબ, અમારે કામ ચાલુ છે, અમારા ખાતામાં પૈસા નાખે છે તો અને અમને પૈસા આવે છે અને આ કરે આ બધું ખોટું છે અને અમને પૈસા આવે બબીબેન.
પછી અમને સાહેબ પૈસા મળેલા છે, ખાતામાં કામ ચાલુ છે અને એમાં અરજીઓ કરે બધી ખોટી છે તથા મારા ખાતામાં અમે જાતે પૈસા ઉપાડ્યા હતા.
હું ગઢવી ભવરદાન દાનજી, મીઠાવી ચારણ. છેલ્લા દસ વર્ષથી મીઠાવી ચારણમાં મનરેગા યોજનાનું કામ સતત ચાલુ છે. મજૂરોને અને અમને બધાને રોજગારી પૂર્ણ રીતે કોઈ ભ્રષ્ટાચાર વગર મળી રહી છે. જે લોકો અરજીઓ કરે છે એ તદ્દન પાયા વિહોણી અને ખોટી છે.
હા.
રબારી વિક્રમભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આ માટી કામનું કામ ચાલે છે, એનો પગાર અમને કમ્પ્લીટ અમારા ખાતામાં પડે છે અને ગામના બધા અરજી ઉપર એ ખોટી છે.
ગામ મીઠા વિચારણ, ધીરા મદરુભા વાલડિયા. કોમ ચાલે આડબંધ, એમાં પગાર પડે અમારા ખાતામાં, અમે હાથે ઉપાડા. આ તદ્દન અરજી ખોટી છે.
રબારી શશીભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આડબંધના કામમાં પગાર પડે એ અમારા ખાતામાં પડે છે, અમે જાતે ઉપાડા. અરજી કરે એ બધી ખોટી.
રૂપસીભાઈ વાહદાભાઈ રબારી. અરજીઓ કરે એ બધી ખોટી છે. પગાર પડે છે એ અમારા ખાતામાં પડે છે.
વાલડિયા મોહનભાઈ રાયમલભાઈ, મીઠા વિચારણ. અમારા ગામમાં નરેગાનું કામ ચાલે છે, એમાં પગાર અમારા ખાતામાં આવે છે. એમાં જે કરે એ જુઠ્ઠું કરે, ઈર્ખો કરે.